નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ માંડવી તાલુકાના મોમાયમોરા ગામ ખાતે, જ્યાં એક એવું મહિલા મંડળ જે બે હજાર બારથી સરકારશ્રીની આત્મનિર્ભર યોજનાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતું શ્રી મા લક્ષ્મી મહિલા મંડળ, જે અગિયાર બહેનો ભેગા થઈને એક ગ્રેડિંગ પેકિંગ યુનિટ ચલાવે છે અને એમાં ખેડૂતો દ્વારા ગ્રેડિંગ પેકિંગ અનાજ સાફસૂફની કામગીરી સારામાં સારી કરી રહ્યા છે. ઘણા બધા ખેડૂતો આનો લાભ લઈને પોતાના અનાજનું ગ્રેડિંગ પેકિંગ કરાવીને સારા એવા પ્રોડક્શનના ભાવ લઈ રહ્યા છે. સરકારશ્રી દ્વારા અને વીઆરટી સંસ્થાને આત્માના સંકલનમાં રહીને આ બહેનો દ્વારા એક બાજરા યુનિટ પ્રોસેસિંગ માટેની સરકારશ્રીની યોજના ચાલતી હતી, એમાં એ આખી મશીનરીની સહાય વસાવેલી છે અને બધી અગિયાર બહેનો સંકલનમાં રહીને આ બધી ગ્રેડિંગ પેકિંગનું બહુ સરસ પ્રકારની ઉત્તમ કામગીરી અત્યારે હાલમાં કરી રહી છે. અને એક બહેનો થઈને બધી પોતે આત્મનિર્ભર કઈ રીતે બનવું એના માટેના સરસ મજાનું આ કામ અત્યારે મોમાયમોરા ગામ ખાતે ચાલુ છે, જેમાં તમે જોઈ શકો છો આ શ્રી મા લક્ષ્મી મહિલા મંડળની બધી બહેનો જે ગ્રેડિંગ પેકિંગની બધી સરસ પ્રકારની કામગીરી કરી રહી છે. ખાસ કરીને એમાં સરપંચ શ્રી શ્રી સરોજબેન દ્વારા પણ ઘણી બધી જાગૃતતા લાવીને આ ગ્રુપને પણ આગળ લાવવાના બધા પ્રયત્નો કરવામાં આવ્યા છે અને સરકાર દ્વારા પણ એની નોંધ લઈને ઘણા બધા પ્રોત્સાહન રૂપે એવોર્ડ, પ્રમાણપત્રો આ બધું પ્રોવાઈડ કરેલું છે, જેથી કરી બહેનોને પણ પ્રોત્સાહન મળે અને આગળ સારામાં સારું કામ કરી શકે. આ તમે જોઈ શકો છો અનાજ સાફ કરવાનું મશીનમાં તેઓ અનાજ સાફ કરી રહ્યા છે. એમાં ઘણા બધા મસાલા, પછી અનાજ છે, ઘઉં છે, એની સફાઈ વગેરેની કરીને ગ્રેડિંગ પેકિંગ કરીને ખેડૂતોને આ વસ્તુ ઉપયોગી થાય છે. તો આપણે આજે આખા યુનિટની મુલાકાત લેશું અને બહેનો દ્વારા પણ એમના અભિપ્રાયો લેશું કે એ શું કામગીરી કરે છે, કઈ રીતની કામગીરી કરે છે, કેવા પ્રકારની કામગીરી કરે છે, એનું મેન્ટેનન્સ કઈ રીતે કરે છે, એના વિશે જાણીશું.
માત કી જય.
અમે મોમાયમોરા ગામની સ્થાનિક બહેનો છીએ. દસ બહેનો સાથે મળીને બચતમાં બચત માટેનું એક મહાલક્ષ્મી મહિલા મંડળ અમે સ્થાપના કરી હતી અમારા મંડળની બચત માટેની. એનામાં અમે બચત જ પેલું કરતું હતું એક એક વર્ષ સુધી. એક વર્ષ પછી આત્મા ગ્રુપ અને વીઆરટી પ્રોજેક્ટ જે માંડવીમાં છે એના અંતર્ગત અમને એક સંદેશ મળ્યો કે તમે બચતની સાથે સાથે એક કાર્ય પણ કરો, જે ગૃહની સાથે સાથે ગૃહ વિકાસ થઈ શકે અને ગૃહ ઉદ્યોગ તરીકે પણ કામ આવી શકે, એવી રીતના અમને એમને સલાહ આપી. એના પછી અમે અહીંયાથી એક પ્રેરણા પ્રવાસ તરીકે અમને લઈ ગયા યુનિવર્સિટી અને બધે દાંતીવાડા છે કે એવી રીતના આજુબાજુના ત્યાં કને લઈ ગયા.
દાંતીવાડા.
ત્યાંથી અમને એક સંદેશ મળ્યો કે આપણે પણ આ દસ બહેનો સાથે મળી અને એક કરી શકીએ એવો છે. એના પછી અમને આત્મા ગ્રુપ અને વીઆરટી તરફથી એક અહીંયા જે ચાલતો હતો બાજરા પ્રોજેક્ટ, એના તરફથી અંતર્ગત અમને એક મશીનરો આપ્યા છે. આ મશીનરો સામે છે બધા. આત્મા અને વીઆરટી તરફથી અમને જે મશીન આપ્યા છે એનાથી અમે શરૂઆત કરી. ત્યાંથી અમને અહીંયા ખેડૂતો પાસેથી જે કાચો માલ હોય, સફાઈ વગરનો ઘઉં છે, બાજરો છે, એવી રીતના મગ, એવું અમે કાચો માલ લઈ આવી અને અહીંયા મશીનમાં સાફ કરી, ગ્રેડિંગ, પેકિંગ અને કરી અને પછી પેકિંગ વન માલ કિલ્લાનો, બે કિલ્લાનો, એવી રીતના માલ અમે અહીંયા માંડવી કે જે ભુજમાં અને આજુબાજુ આયોજન જે કૃષિ મેળા હોય કે આગળની કચેરી હોય એનામાં અમે જઈ અને ત્યાં માર્કેટિંગ કર્યું. ત્યાં અમને સારો પ્રતિસાદ પણ મળ્યો અને સારો ભાવ પણ મળ્યો. ખેડૂતો અમારી પાસે જે અનાજ લૂઝમાં જે લઈ આવે સફાઈ વગરનું, એ અમે સફાઈ કરવાના ચાર રૂપિયા ઘઉંના અમે સફાઈ કરી આપી, અમે સાથે બહેનો એકદમ પેકિંગ થાય એવા, અને ઘઉં છે, બાજરો છે કે મગ છે એની સફાઈ કરી આપી. અને બીજા મસાલા પીસવાનું જે અમે રાખ્યું છે એનામાં ધાણા પીસવાના અમે પંદર રૂપિયા કિલો પીસી આપી અને મરચાં છે એ પચીસ રૂપિયા કિલો અમે પીસીને એને આપીએ છીએ મસાલા પીસવાનું. અને દાળ કરવાનું છે અમારી પાસે, એનામાં અમે ચાર રૂપિયા તુવેર અને વાલ છે એનામાં અમે પાંચ રૂપિયા દાળ કરવાના મજૂરી પેટે લઈએ છીએ. અમે બધી બહેનો ખેતીવાડી અને પશુપાલન સાથે સંકળાયેલી છીએ. એના અંતર્ગત અમને જીવામૃતનો એક યુનિટ પણ અમને મળેલો છે, જે એના યુનિટમાંથી અમને બધી બહેનો સાથે મળી અને છાણ કે જે બધા કરી નથી શકતા, છાણ કે ગૌમૂત્રના ને એનો ઘરે પોતા નથી કરી શકતા, એના એના માટે અમે બધી સાથે બહેનો મળી અને યુનિ ગૌમૂત્રના યુનિટનું અમે જે કર્યું છે એનામાંથી જીવામૃત બનાવીએ છીએ. એના જે ખાતર, એનું ખાતર હોય જીવામૃતનું કે લિક્વિડ હોય, એ બધું અમે બનાવી અને સાથે બહેનો થઈ ને એ માર્કેટમાં ખેડૂતો જે કરી કરતા હોય પ્રાકૃતિક ખેતી એને અમે બારે આપીએ છીએ, એ માર્કેટિંગ પણ કરીએ છીએ. એના તરફથી પણ એ અમને અમારી મંડળને સારો વિકાસ થયો છે અને સારો લાભ પણ છે.
ત્યારે મશીન આપણે મેન્ટેનન્સ માગે ત્યારે વળી મજૂરી રાખીને પણ કરાવી, વળી ઘરવાળાને કહી કે આ બગડી ગયા મશીન, તો એ પણ જોઈ દે. કોઈ ક્યારેક આપણે મજૂરી પણ રાખીને અમે એવી રીતે કલર કરાયો, એવી રીતે અમે આ ઓલું કરીને સફાઈનું ઓલું.
ત્યારે અમારી વર્ષમાં પચાસ હજારની અમે કમાઈએ છીએ ઘઉં એમાંથી, બાજરો કે પછી આ મસાલા પીસવામાંથી ને એવી રીતે એમાં કમાઈ પચાસ હજાર. દસેક હજાર અમારો એના બાર મહિનામાં ખર્ચ થાય ને આમ ત્રણ મહિના જ કામ હાલે અમારું, સિઝન ઉપર જ. વચના ગાળામાં બંધ હશે અમારા મશીનરી. અમારે આ ગ્રુપ બનાવ્યો એટલે અમારે આ કામ સારા એવા જોઈને અમને આત્મા કેવી કેમાંથી અમને એવોર્ડ વીસ હજારનો મળ્યો છે.
અમારા આ મહાલક્ષ્મી મહિલા મંડળના કાર્યથી સરકારે પણ નોંધ લીધી અને અમને એના તરફથી બેસ્ટ એવોર્ડ પણ મળ્યો છે અને મુન્દ્રા કેવીકેના તરફથી પણ અમને જે એવોર્ડ મળ્યો છે એ નોંધ બધે મંડળો અને આગળ અધિકારીઓએ લીધી છે. એના તરફથી બીજી જે બીજા જિલ્લામાંથી જે પ્રેરણા પ્રવાસ આવે છે એ બધા અહીંયા કાર્યવાહી જોઈ અને એ લોકો પણ સંદેશ લઈને જાય છે કે આપણે પણ ગૃહ ઉદ્યોગ તરીકે આવી રીતના કાંઈ પણ કરી શકીએ.
એવું છે કે ઘઉંના ઉપર જે છિલકી પૂતળિયા હોય એ આ પહેલાં મશીનમાં અમે પૂતળિયા ઘઉં આમાં ગ્રેડિંગ કરી ત્યારે જે ઘઉં પહેલાં જ આમાં નાખીએ એટલે પૂતળિયા હોય, કોઈ જાડી કાંકરી પીસાઈ જાય ને અહીંયા આવે એટલે એને પછી ઉપણવું પડે તો ઓલી મશીન બાજુવાળું મશીનમાં ઉપણવાનું કરી ચાલો. આ પૂતળિયાનું મશીન કહેવાય. ત્યારબાદ ઓલા પૂતળિયાવાળા મશીનમાંથી નાખીને આમાં બધા ઘઉં અમે રાખતા આવી એટલે આ ચાયણી અલગ જાતની હોય તો આમાં એ આવે, આમાં બી આવે ને આમાં સી આવે, એટલે એકદમ ક્લીન થઈ જાય, ચોખ્ખા થઈ જાય, ઉપણાઈ જાય. આ મશીન એવું હોય ને ઉપણાતા અહીંયા ઢગલો થાય, એનામાં કાંકરો હોય તો વળી બીજા મશીનમાં કાંકરાવાળા મશીનમાં નાખી આને એકદમ ક્લીન થઈ જાય. મગની દાળ પણ એવી જ રીતે સરસ થઈ જાય છે આમાં ચક્કીમાં, અલગ બે ફાડિયા થઈ જાય સરસ આવા જ. ઘણા બધા અમારી પાસે મગની દાળ પણ કરાવવા આવે છે.
પાસે જે કોઈના ઘઉં વાડીમાં ક્લીન ન હોય, ચોખ્ખા ન હોય, રેતી રેતી હોય, કાંકરી હોય, પૂતળિયા હોય કે એવું કાંઈ પણ હોય, એ લોકો અહીંયા અમારી પાસે લઈ આવે છે. અમે અમારી પાસે આ ત્રણેય મશીનમાં જે જે મશીનમાં સેટ કરેલું છે એનામાં નાખી અને ગ્રેડિંગ પેકિંગ જેવું દળાયા જેવું અમે ક્લીન કરીને આપીએ છીએ. ત્રણ મશીન છે પહેલાં બતાવ્યા એના પ્રમાણે આનામાંથી નીકળે એટલે એકદમ આપણું દળાયા જેવું ગ્રેડિંગ થઈ જાય.
મારું નામ ગંગાબેન છે ને અમે અમારી વાડીમાં પ્રાકૃતિક ખેતી કરી રીતે બધું વાપરી રહ્યા. ગૌમૂત્રથી બધું બનાવી રહ્યા,
જીવામૃત
જીવામૃત બનાવી, ગૌમૂત્ર, છાણ ને બધું એમાં નાખી, લોટ નાખી, બધું મિક્સ કરી ને ફુગો બનાવ્યો.
ઘઉં વાવીને બાજરો વાવી,
ઘઉં ને બાજરો બધું વાવીએ રહ્યા.
મગ.
આ ઉનાળાના મગ કર્યા હતા ને મગમાં નાખ્યો તો એ બધું એ જ રીતના દવા એવી છાંટી રહ્યા અમે પ્રાકૃતિક ખેતીની.
ચાર વર્ષ કરી.
બધી બધું એ જ રીતના જ વાપરીએ રહ્યા બધું. આજ પાંચ વર્ષ થઈ ગયા અમે બનાવીએ રહ્યા એને. જમીનમાં જમીન એ પોચી રહેરી ને આપણે શું હોય કે જમીનમાં જે રાસાયણિક ખાતર વાવો નાખીએ એટલે જમીન એ તે છપરો ખાઈ જાય રહી. તે આ જીવામૃતને બધું પ્રાકૃતિક ખાતર વાપરીએ રહો તો જમીન પોચી રહે રહી, એનાથી આપણે ઘણો ફાયદો થાય રહ્યો. વધારે વસ્તુ વધારે પડતું અનાજ પાકેરું હોય, ભાવે સારા મળે રહે એમ.
બનાવવાની.
રસોઈ.